Hello guys, welcome back to my new video અને સ્વાગત છે મારું નવા બ્લોગમાં અને બધાને જય દ્વારકાધીશ. તો ઘણા ટાઈમથી આપણા મોટા બ્લોગ નથી આવતા અને શોર્ટ મૂકવી હી, તો તમે શોર્ટમાં જેવો સપોર્ટ આપો હો એવો ને એવો સપોર્ટ મોટા બ્લોગમાં કરજો. હવે આપણે મોટા બ્લોગ મૂકવાનું ચાલુ કરવાનું છે. તો આજ જવાના છે મોગલમાં અને રવિવાર અને ડ્રોન શૂટ કરવાનું છે મોગલમાં આવી જઈને. તમને બતાવીશ, બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી આપણો મિત્ર આવી ગયો કોલેજ બાઇક લઈને. આમ જો ચશ્મા બસમા સાથે એન્ટ્રી જો, ખાલી શરમાવા માંડ્યો. અને આ સર આ ગાણી આમ જો કેવું બુશર્ટ પહેરીને આવ્યો, નાળિયેરી પહેરીને આવ્યો. તો ચલો કન્ટિન્યુ બના રહેજો, મળીએ આગળ. ચલો મિત્રો, અમારા ગામનો રસ્તો જુઓ ખાલી, આમ આમ જુઓ, અહીંયા આવી રસ્તો નરો ગારે ગારો, ત્યાં જુઓ ત્યાં ગારે ગારો ગારો ગારો. આમ જુઓ ત્યાં જુઓ ત્યાં ગારે ગારો જ દેખાય તમને. ખબર નહીં આ ગારો ચારે જ છે. બાઈક ચાર લપસી જાય તો પડવાની શક્યતા આયા. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આગળ કન્ટિન્યુ. ફાઇનલી ચડી જાય છે મેં હાઈવે અને એક નંબર વ્યૂ હોય અત્યારે તો ગામડાની કોઈ તરાવડા ફટાફટા અમારા ગામડામાં ફળ આવે. શહેરમાં ગામડામાં કરી નાખી કમ્પ્લીટ. તો ચલો મળીએ આગળ.
The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all.
Finally પહોંચી ગયા મોગલમાં અને જો કરે તો ધજાના દર્શન અને તમને ચાલો કરાય તો દર્શન કન્ટિન્યુ.
તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. અને જો મોગલમાંનો વ્યૂ, અને આપણો મિત્ર આવી ગયો વાસુ ડ્રોન લઈને, અને મોગલમાં ડ્રોન શૂટ કરવાનું આપણે. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, તમને બતાવ્યું ડ્રોન શૂટ. તો અમારો વાસુ જો ડ્રોન લઈને સીન બિન લેવા માંડ્યો હો. અને જો ડ્રોન હ, અને આનું શૂટ લેવાનું હ. જો તમને બતાવું રિમોટમાં વ્યૂ દેખાશે નહીં, તડકો જેવું લાગે એટલે. અને જોઈ લો ડ્રોન હશે લાખ 1.5 લાખનું ડ્રોન, આપણા બજેટની બહાર હ. તો ચલો મળીએ આગળ કન્ટિન્યુ. મિત્રો, મોગલમાં દર્શન કરીને અમે આવી ગયા હતા મોજીલા મામાએ. અને જો એક નંબર લોકેશન હ, નેક્સ્ટ લેવલ લોકેશન હ. જુઓ મંદિર, તમને અંદર વ્યૂ બતાવો. હાલો, આ જુઓ મહાદેવનું શિવલિંગ હ, અને અંદર બતાવું તમને, એક નંબર મંદિર હ. જુઓ જો આ મોજીલા મામાની મૂર્તિ અને આ છે મોજીલા મામાની ગાદી અને આ હ દાનપેટી. એક નંબર મંદિર હ, જોઈ લો, કરી લો તમે પણ દર્શન. તો આગળ આપણે શૂટ લેવાના હ. તો હાલો મળવી આગળ. મિત્રો, જો બગીચામાં છોકરાઓ બેહી ગયા હ હિંચકા ખાવા, ને હવે અમારે લેવાનો ડ્રોનનો શોટ. આ લોકેશન મસ્ત હ, તો ડ્રોનનો શોટ લેવી હી, તો તમને બતાવીશ આગળ, બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. મામા, અમારું શૂટિંગ ચાલુ હ. જો અમારો મિત્ર વાસુ ડ્રોન ઉડાડ્યું હ, એક નંબર કારીગર હ ડ્રોનનો. અને જો આ ડ્રોન ઉડા હ, દેખાય તો બતાવું તમને. શૂટિંગ કરવી છે મોજીલા મામાનું. અને આ ભાઈબંધ જો કરે હ, સીન સપાટા કરે હ.
આનો શોટ લેવો ને? મંદિર.
ઓ લઈ લે. અને આપણે ઊભા હોય તે લઈ લઈએ એકદમ.
પછી
તો કન્ટિન્યુ રહેજો, મળવી આગળ. ડ્રોન ઉડાડવી અને કબૂતરા જુઓ ફરાફર કરે હ, કબૂતરા મરું મરું કરે હ. અને આ ભાઈ
મારો હરાજી.
કબૂતરા મારો રાજી થયો. અને જુઓ હજુ એક શોટ લેવાનો હ, અમારા બધાનો શોટ લઈ લીધી. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
એ આવી કારીગર ડ્રોન નો જુઓ. ડ્રોન નો શૂટ પૂરો થઈ ગયો હ અને હવે ડ્રોન ઉતારી લેવી છે. જુઓ, એક નંબર શૂટ માર્યો હ. તો તમને બતાવી બ્લોગમાં આગળ શોર્ટ મૂકું હું. અને જુઓ, ખાલી ડ્રોન ઉતારી આપણે વાસુ. આંગળી બાંગળી આવીએ તો ઉડાડી મેલે ફાચ છે એની. તો બ્લોગમાં બન્યા રહેજો, મળવી આગળ અને બતાવું તમને શોર્ટ. બધું ઉતરી ગયું આપણું. અને આ જો ગાભો મારે અને આ ભાઈબંધ નો ઢીસણ જુઓ, ખાલી ફાડી નાખે જો. અને આપણે હવે ભાઈબંધને રજા આપી દેવી.
નવી સાઈડ.
કેવું? અને આમ જો ખાલી શાયરી વાંચો ભાઈબંધની. હા હા હા, જોઈ લો ખાલી શાયરી. ઘાયલ આશિક આપણો ભાઈબંધ વાસુ. તો આ આવજો, કઈ કામ બામ હોય તો ફોન કરજો. વિડીયો વિડીયો એડિટ કરાવો હોય તો ફોન કરજો. આવજો ભાઈબંધ. સારું હાલો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય દ્વારકાધીશ.